માને. ચમત્કાર વગર નમસ્કાર કે નથી મળતા. પણ આખી જિંદગી અડધી જિંદગી જઈ હોય ત્યાં લગન દારૂ પીતો હોય ને પછી મૂકી દે તો આ પરચો ન કહેવાય, ત્યારે શું કહેવાય? બીજા પરચા છીએ એમને વળ જોવાય છે. જુગારી હોય, જુગાર રમી રમીને બધું હારી ગયો હોય ને પછી થોડું ઘણું રહ્યું હોય, જુગાર મૂકી દે પછી બચી જાય, એથી બીજો પરચો થયો. એટલે આ સાચાને કોઈ માનતું નથી, પરચાને માને છે વધારે. પરચા તો વળે કેવી રીતે હશે એ કશું આપણને ખબર નથી. નિરાત દયા સદગુરુ કી મગન ભયો હે મનની અંદર. આ મનની અંદર બધું તમારે આખું જગત સમજી ગયું છે. મનની અંદર મનથી જ બધું સુરતાથી બધું સમજાય છે. આથી આગળ બીજું કશું નથી, તમારી સિવાય બીજું કશું છે નહીં. નરસિંહ મહેતા કહે છે કે જાગીને જોવું તો આ જગત એવું કંઈ દેખાતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ બધા ભાસી રહ્યા છે. ચેત નરતું ચેતનિયા તદ્રુપ દન તદ્રુપ દન આ બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાસે. આથી આપણે શેઠે ક્યાં જવું છે? એક કડીની અંદર સવારામ બાપાની કડી જ્યાં સાંભળે ને ત્યાં દાસી જભુ જાગી થઈ હતી. સુરતા સુગડ સમેટે રે આના ઘટમાં સાયબ ભેટે. તીર્થ વ્રત ભવ કરે ને જાય છે બદરી ભેટે. બાર વાસનાયો ભવ ફેલાવી, બહાર વાસનાયો ભવ ફેલાવી, નજરો નો રાખી નેઠે રે જની શ્રોતા સુગડ સમેટે રે એના ઘટમાં સાયબ ભેટે, એના ઘટમાં સાયબ ભેટે. બજાણાની અંદર સવારામ બાપા ભજન કરવા આવ્યા હતા. એના બાપુ એને એકલી મૂકીને ભજનમાં ગયા હતા. ઊંઘ આવતી નથી, ગ્રેજ્યુએટ ભણેલી હતી. આ કડીનો એક જરીક વિચાર કર્યો તો એને એમ થઈ ગયું ઓહો, આ કેવી વાણી છે. સુરતા સુઘડ એટલે સુરતાને સારી બનાવવાની. સવારામ બાપા કહે છે તો તમારા ઘટની અંદર સાહેબ ભેટો થઈ જાય. આથી એને વૈરાગ લાગી ગયો આ શબ્દ ઉપર, તે એનું જીવન એને ધન્ય બનાવી દીધું. તીર્થને વ્રત બહુ કરે ને જાવે બદરીને ભેટે, બાર વાસનાયું તમારી બહુ ફેલાવી, તમારી નજરો ન રહે નેઠે. તુંબડી આપણે તીર્થ કરવા બધે અણસાઠ તીર્થ કરવા જાય છે તો એ કડવાઈ મટતી નથી. એમાં આમથી આમથી કડવાઈ મટતી નથી. સબરે તીર્થ કરી આવી તુંબડિયા, સબ તીરથ કરી આવી. ગંગા નાઈ ગમતી નાઈ, અણસઠ તીરથ કરી આવી. નતને તો ઉઠીને મંદિરમાં આવી, નતને તો ઉઠીને મંદિરમાં આવી, તો બીનો ગઈ કડવાઈ તુંબડિયા સબ તીરથ કરી આઈ, તુંબડિયા સબ તીરથ કરી આઈ. તીરથ કરવા સંગ જાતો તો કે આ મારી કડવી તુંબડી છે ને, જ્યાંથી મેં નાવ ત્યાં કણા તુંબડીને નવરાવજો. એટલે સબ તીરથ કરીને આવીને અણસાઠ તીરથ કરીને આવી અને નૈત નૈત ઉઠી અને મંદિરે થોડુંક દિવલ લઈ જાય અને કાં થોડાક પૈસા લઈ જાય. પહેલાં તો કોઈ બે પૈસા ને કોઈ પાંચ્યું ને કોઈ ઢબુડું ને કોઈ દહકું ને એવું હતું. ભગવાનને નાખે એમ ભગવાન રીઝાય એવો નથી. નત નત ઉઠીને મંદિરે આવી તોય બી કડવાઈ એમ તો કંઈ જાય નહીં. પછી સંતને નજરે ચડી કે આને કઈ ભગવાન મેળવવાની ભાવના છે, એટલે એને પાયે બગાઈ મગાવી. સદગુરુ સંતને નજરે ચડી તબ પાસ મંગાવી. સદગુરુ સંતને નજરે ચડી તબ પાસ મંગાવી. કાટકોટ સાફ કરીને, કાટકોટ સાફ કરીને અંદર રાખ મિલાવી તુંબડિયા, અંદર રાખ મિલાવી. રાખ મિલ કર પાક બનાવી, રાખ મિલ કર પાક બનાવી, તબ તો ગઈ કડવાઈ. અમૃત ભરીને આવી તુંબડિયા, અમૃત ભરીને આવી તુંબડિયા, સબ સંતોને પછી ભાવી તુંબડિયા, સબ તીરથ કરી આવી. ગંગા નાઈ ગમતી નાઈ, અણસાઠ તીરથ કરી આવી. નતન તો ઉઠીને મંદિરમાં આવી, નતન તો ઉઠીને મંદિરમાં આવી, તો બીનો ગઈ કડવાઈ તુંબડિયા સબ તીરથ કરી આવી, તુંબડિયા સબ તીરથ કરી આવી.
કાટ ને કૂટ ને બધું હતું ને, આ સટરૂપી જે આ મનની અંદર હતા, કામના, ક્રોધના, મદના, મોહના, ઈર્ષાના, દગાના, પરપંચના, આવી અવિધાયુ જે ભરેલી હતી, આ બધી સદગુરુએ સત્સંગ છે એની બધી કાટખૂટ બધો સાફ કરી નાખ્યો અને અંદર સતરૂપી રાખ મિલાવી, રાખ મિલ કરે પછી એને પાક બનાવી દીધી. પછી કે અમૃત ભરીને આવી તુંબડિયા. પછી અમૃત જેવી સંતો આ બધી આપણા હાટો વાણી મૂકતા ગયા છે. આ બધાને આપણને ભાવે છે. આ સંતો તો નકર ક્યારે થઈ ગયા, તો અત્યારે આપણને એમ થાય આ મોજી જ છે. આ સબ સંતોને સંતોની અમૃત જેવી વાણી ભાવે છે. એ બાત સત સત્ય સુણાવી, એ બાત સબ સત્ય સુણાઈ, જૂઠ નહીં રે ભાઈ, જૂઠ નહીં રે ભાઈ. દાસ સતાર ફરતી તુંબડિયા, દાસ સતાર ફરતી તુંબડિયા, ફરતી ફેર તોરાઈ તુંબડિયા, સબ તીરથ કરિયાઈ. ગંગા નાઈ ગોમતી નાઈ, ગંગા નાઈ ગોમતી નાઈ, અણસઠ તીરથ કરિયાઈ. ઉઠીને મંદિરે આવી, નત ઉઠીને મંદિરે આવી, તો બીનો ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કરિયાઈ તુંબડિયા, સબ તીરથ કરિયાઈ. એ તુંબડીને તો કડવાઈ ન જાય, પણ સતારશા બાપુ કહે છે આ તુંબડી જે આપણે આ ધડ ઉપર શીશ રહ્યું ને એની અંદર કડવાઈ છે ને, એ તમે કાઢવાની કોશિશ કરજો. દગા ને પરપંચ ને ખટપટ ને આવું બધું આ મસ્તકની અંદર બધું બહુ ફર્યું છે. જરીક વિચાર કરી અને આવું શુદ્ધ હૃદય બનાવી દીજો. આ તુંબડીને કડવી છે, પણ જેવી રીતે આપણે સત્સંગ આપણે હૃદયની અંદર મનની અંદર બરોબર એનો ગ્રહણ કરવી તો આ કડવાઈ છે એ વહી જાય. આપણે કડવાઈ કશું રહેવી ન પડે. સતારશા બાપુ કહેશે આવી સત્સંગ છે, આપણે જે કડવાઈ છે ને એ બધી કાઢી નાખો, અમૃત જેવી વાણી બોલો, આપણા સ્વભાવને સુધારી દો.
સારો સ્વભાવ હશે તો તમને જીવન જીવવાની મજા આવશે. અને દગા કે પરપંચ એવું કશું જો આપણા મનની અંદર નહીં હોય ને તો બીજા હોત આપણી પર વિશ્વાસ કરશે. એટલે આવું સારું જીવન બનાવો. સંતોને સાનિધ્યમાં આપણે કાયમ જાવી, કાયમ સત્સંગ ધોળ મંગળ સાંભળવી, ઉજાગરા કરવી. અને જો પરવિંતર ન આવે તો તો શું કામ? એટલે આ કંઈક જીવન આપણું સારું થઈ જાય, જીવન જીવવાની તો મજા આવશે. એવી રીતે આપણા જીવનને ધન્ય બનાવી દો. સદગુરુ મહારાજના જે ચરણે જ્યાં હોય એ સદગુરુને કોઈ આંગળી ન સીંધે એવી રીતે જીવન જીવવાનું છે. નકર તો કે છે ભાળ્યા તમારા ભળેલા, એવું ઘણું સંભળાય છે. એટલે એવી રીતે આપણે જીવન જીવવાનું નથી. આપણા હામી કે આપણા ગુરુ હામી કોઈ આંગળી ન કરે કે તારામાં આ અવગુણ છે. આપણે આપણા પોતાના અવગુણ જોઈ અને આપણા અવગુણ કેવી રીતે નીકળી જાય, બીજાના અવગુણ આપણે જોવાના નથી, પણ પોતાના અવગુણ આપણે જોઈ અને આપણે અંદર અવગુણ હોય તો હવળે હવળે કાઢવાની કોશિશ કરજો. કાળ ક્રોધ આવે તો એને સહન કરી અને કાળ ક્રોધને ન સડવા દેશો. આવી રીતે ગંગા સતી કહે છે કે ધ્યાન કાયમ રાખવાનું, ધારણા કાયમ રાખવાની અને આનો અભ્યાસ આપણે ચોવીસે કલાક ઉઠતા કે બેઠતા કે આશ્રમમાં કે કાયમના માટે આપણે રાખવાનો છે. તો તમારી પાસે બીજું અજ્ઞાનરૂપી અંધારું નહીં આવે. સતરૂપી કાયમ તમે મનની અંદર આવો દીવો ઝળહળ જોઈતું પ્રગટ રાખશો તો અજ્ઞાન નહીં આપણી પાસે આવે. સદગુરુ મહારાજની જય.